ભાડા કરાર નહીં કરી મિલકત ભાડે આપનાર દસ મિલકતદારોની સામે કાપોદ્રા પોલીસની ટીમે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરીને ભાડુઆત સાથે ભાડા કરાર નહીં કરી મિલકત ભાડે આપનાર દસ મિલકતદારો સામે કાપોદ્રા પોલીસે કાર્યવાહી કરી છે. ત્રાસવાદીઓ, અસામાજિક તત્વો શહેરના રહેણાંક અને ઔદ્યોગિક વિસ્તારોમાં મકાન મિલકત ભાડે રાખીને છુપાય એવી શક્યતાને ધ્યાને લઈ શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા જાહેરનામું બહાર પડાયું હતું, જેમાં મકાન, દુકાન, ઓફિસ કે પછી એકમો ભાડે આપતા પહેલા ભાડુઆત સાથે કરાર અગિયાર માસનો કરવાનો હોય અને ભાડા કરારની કોપી જે તે પોલીસ મથકમાં જમા પણ કરાવવાનો આદેશ હતો. સોમવારે કાપોદ્રા પોલીસની ટીમે તપાસ શરૂ કરીને ભાડા કરાર જમા નહીં કરાવનાર દસ મિલકતદારો સામે ગુના દાખલ કર્યા છે. કાપોદ્રામાં દસ મિલકત માલિકો સામે કાર્યવાહી થઈ. ભરત બોધાભાઈ રબારી, શૈલેષ જાદવભાઈ ચુડાસમા, ઈશ્વર લક્ષ્મણભાઈ રબારી, નિલેશ વીરજીભાઈ ચૌહાણ, ઝેવર રામજીભાઈ ગોહિલ, સંજય આબાભાઈ રબારી, વિરમ મોતીભાઈ રબારી, સાગર બલદેવભાઈ રબારી, રમેશ કરમશીભાઈ રબારી તથા અમૃતભાઈ જયસિંહભાઈ રબારીની સામે જાહેરનામા ભંગની કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, Channel Eye Witness, Surat. Surat.